dhoran 5, વિષય ગુજરાતી, કેકારવ. તેનો પહેલો પાઠ છે, જેનો આ ભાગ બીજો છે. ભાગ પહેલાંની અંદર આપણે ફિયોના નામની એક છોકરીની ચર્ચા કરી રહ્યા હતા, જે ખૂબ જ ધનવાન, પૈસાદાર પરિવારની છે, પરંતુ તેને ઘરની બહાર રમવા જવાની મનાઈ છે. તેની ઉંમર 7 વર્ષ છે અને તેની સાર સંભાળ રાખવા માટે એક સ્ત્રી રાખેલી છે, જે તેનું બધું જ કામ કરે છે. પરંતુ એક દિવસ બપોરે આ જે સ્ત્રી હોય છે તે જોકું આવી જાય છે, એટલે કે સૂઈ જાય છે અને ફિયોના ઘરની બહાર નીકળી જાય છે. તો ત્યાંથી આપણે આગળ જોઈશું. કૂતરાના ભસવાના અવાજ જ્યારે એ ચોંકીને ઊભી રહી ત્યારે સામે ઘરનો એક વાડો હતો. છોકરી જ્યારે બહાર નીકળી જાય છે અને ચાલતી થાય છે તો અચાનક એક કૂતરાનો ભસવાનો અવાજ આવે છે, જેના લીધે તે ચોંકી જાય છે અને સામે જુએ છે તો સામે શું હોય છે? ઘરનો એક વાડો હોય છે, એક ઘર હોય છે અને તેની આગળ વાડ કરેલી હોય છે. કેવી બી ગઈ! ઝાંપે ઊભેલ એના જેવડી ત્રણેક છોકરીઓ હસી પડી. દેખો, વાડ એટલે કે વાડની દિવાલ હોય છે અને તેની આગળ ઝાંપે ત્રણ તેની જ ઉંમરની છોકરીઓ હોય છે, જે કહે છે કે કેવી બી ગઈ અને હસે છે. તારું નામ શું? એમાંથી એક પૂછે છે. તો કહે છે ફિયોના મહેરા. ફિયોના શું કહે છે? એનું નામ ફિયોના મહેરા. કેવું મજાનું નામ છે. અને તારું? મારું નામ ડોલી. બરોબર. પછી તે એને પૂછે છે કે તારું નામ શું છે ફિયોના? તો તે શું કહે છે કે મારું નામ ડોલી, આનું પર્લ અને પેલીનું મર્લ. તો ત્રણ છોકરીઓ છે, એક છે ડોલી, બીજી છે પર્લ અને ત્રીજી છે મર્લ. અને પણે હિંચકા ખાય છે તે અમારો ભાઈ છે. તો તેમનાથી થોડે દૂર એક છોકરો હિંચકા ખાઈ રહ્યો હોય છે, તે કોણ હોય છે? તેમનો ભાઈ હોય છે. અમારી સૌથી નાની બહેન ઘોડિયામાં છે, જોવી છે તારે? અંદર આવને. તો આ લોકો ટોટલ કેટલા છે? પાંચ છે, બરોબર. ચાર બહેનો અને એક ભાઈ. તેમાં ત્રણ અત્યારે ત્યાં દરવાજે ઊભી છે, તેમનો ભાઈ હિંચકા ખાઈ રહ્યો છે અને સૌથી નાની બહેન ઘોડિયામાં છે. ઘોડિયું એટલે પારણું, બરોબર. નાના છોકરાને ઝુલાવવા માટે જે ઘોડિયું બાંધવામાં આવે છે તે જ. તો તેને અંદર આવવાનું કહે છે. ફિયોના તો રાજી રાજી થતી એ બધા સાથે ભળી ગઈ. ફિયોના ઘણા દિવસે બહાર નીકળી હોય છે તો ખૂબ જ ખુશ થઈને એ બધા સાથે ભળી જાય છે. રમતા રમતા બધા માળિયા પર આવ્યા, બરોબર. રમતા રમતા બધા ક્યાં જાય છે? માળિયા પર. બધું વેર વિખેર પડ્યું હતું. માળિયા ઉપર બધું સામાન ભરેલું હોય છે, તો તે વેર વિખેર હાલતમાં પડ્યું હતું. એક બાજુ મોટો ખાટલો હતો, એ તૂટેલો ફૂટેલો. તો જે નકામો સામાન હોય છે તે બધું જ માળિયા પર મૂકી દેવામાં આવ્યું હોય છે. તો ત્યાં એક બાજુ ખાટલો હોય છે, એ પણ કેવો હોય છે? તૂટેલો ફૂટેલો.
ઢીલો થઈ જવાને લીધે ઘોડિયા જેવો બની ગયેલો. એનો વચ્ચેનો ભાગ જે છે, જેની દોરડી એકદમ ઢીલી થઈ જાય તો ખાટલો કેવો લાગતો હોય છે? ઘોડિયા જેવો લાગતો હોય છે. હું, પર્લ અને મર્લ ત્રણેય આમાં સૂઈએ છીએ. એ જે ઘોડિયા જેવો ખાટલો હોય છે તેમાં આ ત્રણેય બહેનો સૂતી હોય છે. ત્યારબાદ એમ કે રાત્રે ઠંડીમાં ત્રણેય બહેનો એકમેકને વળગીને હસતી રમતી, વાતો કરતી કેવી મજેથી ઊંઘી જતી હશે એવો વિચાર ફિયોનાને આવ્યો. ફિયોના શું વિચારે છે કે ત્રણેય બહેનો જ્યારે ઠંડી પડતી હશે તો એકબીજા સાથે રમતી આ ખાટલામાં કેવી સૂતી હશે અને મજા કરતી હશે. ફિયોના, જો, આ છાપરા પરથી આખું નગર દેખાય છે. તો તેઓ ઉપર ચડ્યા હોય છે માળીએ, જ્યાંથી આખું નગર દેખાતું હોય છે. ચારે બાજુ નજર નાખતા અને પોતાના ઘર પાસેનો ટાવર પણ નજીક દેખાયો. છાપરા પર ચડી અને ચારે બાજુ જુએ છે તો ફિયોનાનું જે ઘર હોય છે, ઘરની જોડે એક ટાવર આવેલો હોય છે, એ પણ તેને ખૂબ જ નજીક દેખાય છે. હત તારીને, મારું ઘર તો અહીંથી નજીક જ લાગે છે, ફિયોના મનોમન બબડી. તે મનમાં શું બોલે છે કે અરે તારી, મારું ઘર તો અહીંથી સાવ નજીક જ છે. એ ચાલ, આપણે કૂદકા મારીએ, પર્લએ દરખાસ્ત મૂકી. ત્યાં પર્લ નામની છોકરી તેમને શું કહે છે કે આપણે કૂદકા મારીએ, પણ નીચે બધું ખરવા માંડતા મા નીચેથી બરાડી, મારા પીટ્યાઓ, ઉતરો છો કે નહીં નીચે? તો આ લોકો ઉપર મસ્તી કરતા હોય છે તો નીચે બધું પડવા માંડે છે, એટલે નીચેથી પેલી ત્રણેય બહેનો છે તેની માં રાડ પાડીને કહે છે કે તમે નીચે આવો છો કે નહીં? અને બધા નીચે આવ્યા. ફિયોના તો ગભરાઈ ગઈ હતી, પણ આશ્ચર્ય, માના મોઢા પર ગુસ્સાનું નામ નિશાન ન હતું. ઉલટાનું તેણે તો છોકરાઓને ખાવા બેસવા કહ્યું. તો જ્યારે માનો અવાજ આવે છે તો ફિયોના ખૂબ જ ડરી જાય છે અને જ્યારે તે લોકો નીચે જાય છે તો જુએ છે તો માના જે ચહેરો હોય છે તેના પર ગુસ્સો જોવા મળતો નથી અને તે છોકરાઓને ખાવા બેસવા માટે કહે છે. બા, ફિયોનાને સાથે બેસાડીએ? તો પેલી બહેનો પૂછે છે કે એમની જે નવી ફ્રેન્ડ છે ફિયોના, તેને પણ જોડે બેસાડીએ? હા હા, બેસાડને. મમ્મી શું કહે છે કે હા, બેસાડ. અને ત્રણેય નાચવા લાગી, એટલે ત્રણેય ખુશ થઈ જાય છે. ફિયોના પણ જોડે શું કરે છે? કૂદકા મારવા લાગે છે અને એક જ થાળીમાં ચારેય સહેલીઓ મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું અને એક જ થાળીમાં તે ચારેય મસ્તી કરતાં કરતાં જમે છે. ઘેર ચાંદીની થાળીમાં પંચપકવાન ખાઈને કંટાળેલી ફિયોનાને આ બહુ ભાવ્યું. આપણે જાણીએ છીએ કે ફિયોના રહી એ ખૂબ જ પૈસાદાર કુટુંબની છોકરી છે, એટલે ઘરે ચાંદીની થાળીમાં ખૂબ જ સારું સારું જમવાનું બનતું હોય છે, તો પણ તેને તે ભાવતું હોતું નથી.
અને ફરી પાછી ધીંગા મસ્તી, સંતાકૂકડીની રમત શરૂ થઈ. ફરીથી તેઓ મસ્તી અને સંતાકૂકડીની રમત રમે છે. દાદર નીચે, માળિયા પર, કબાટ પાછળ, બારણાની જોડે બધા છોકરા સંતાઈને બેસતા. તો તમે પણ શાળામાં આ રીતના સંતાકૂકડી રમતી વખતે અલગ અલગ જગ્યાઓએ સંતાતા હશો. ડોલી ફિયોનાને ખેંચીને કોઠારમાં લઈ ગઈ. ત્યાં ગાઢ અંધારું હતું. કોઠારની અંદર લઈ જાય છે, જ્યાં બધી અનાજની કોઠીઓ અને વસ્તુઓ, પેટી પટારા, તૂટેલો ફૂટેલો સામાન, આ બધા વચ્ચે ફિયોના અદ્ધર શ્વાસે ઊભી રહી. મર્લ ઉપર દાવ હતો. દાવ કોની ઉપર હતો? મર્લ ઉપર. રેડી? એ બહારથી બોલી. એટલામાં ફિયોનાના પગ પાસેથી કંઈક સરકી ગયું. તો એટલામાં ફિયોનાના પગ જોડેથી કંઈક ચાલે છે અને એ બીને બૂમ પાડી ઉઠી. બીને એટલે ડરીને. તો તેના લીધે ફિયોના ખૂબ જ ડરી જાય છે અને બૂમ પાડે છે. એના મોઢે હાથ દાબી બોલી ડોલી. ડોલી એનું મોઢું દબાવી દે છે. ચૂપ રે, પકડાઈ જવું લાગે છે તારે. બીકણ બિલાડી ઉંદરથી ગભરાય છે. શું કહે છે કે તું ચૂપ રે, તું ખૂબ જ ડરપોક છે, ઉંદરથી પણ ડરી ગઈ. રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. માથામાં બધે બાવા બાજ્યા હતા. ફરાક જરાક ઉતરડાયું હતું. તો જ્યારે રમત પૂરી થાય છે તો ફિયોનાની માથે કરોળિયાના જે ઝાડા હોય છે તે ચોંટી ગયા હોય છે. થોડુંક ફરાક પણ ફાટી ગયું હોય છે. ચોટલાની રિબિન પડી ગઈ હોય છે, જેનાથી તેનો ચોટલો બાંધેલો હોય છે તે રિબિન પડી ગઈ હોય છે અને હાથે અને પગે ધૂળ ધૂળ ચોંટી ગઈ હોય છે. અને પછી બધા હિંચકે ચડ્યા. પછી શું કરે છે? તેઓ બધા હિંચકે ચડે છે. કોઈએ સૂચવ્યું, ચોર સિપાઈ રમીએ. પોલીસ આવી, ચોર જીવ લઈને નાઠા. હિંચકાનો વેગ વધ્યો. અરે આવ્યા રે પોલીસ. તો હિંચકા ઉપર બેઠા બેઠા તેઓ શું રમે છે? ચોર પોલીસ રમે છે અને જોર જોરથી હિંચકા ખાય છે. હિંચકો ઊંચે ને ઊંચે જતો ગયો. ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચોંટી રહી. હિંચકો જોર જોરથી ઝૂમવા લાગે છે એટલે ફિયોના એનો જે સળિયો હોય છે તેને જોરથી પકડી રાખે છે. ત્યાં તો ફિયોના મહેરા ફિયોના બહારથી પરિચિત અવાજ કાને પડ્યો. બરોબર, કોઈકની બૂમ સંભળાય છે, ફિયોના મહેરા ફિયોના. જમીનને પગ અડ્યા. હિંચકો એકદમ ઊભો રહ્યો. આ લોકો બૂમ સાંભળીને હિંચકો બંધ કરી દે છે. સામે આયાનો રુદ્રાવતાર જોઈને ફિયોના હેબતાઈ જ ગઈ. તો એની સામે જે પેલી સ્ત્રી હોય છે તેનું ધ્યાન રાખનારી, તે અત્યંત ગુસ્સાવાળો ચહેરો લઈને ઊભી હોય છે, જે જોઈને ફિયોના અત્યંત ગભરાઈ જાય છે. ચાલ, નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તારાથી રમાતું હશે? પેલી શું કહે છે કે આ જે બાળકો છે તે ગરીબ એટલે કે ભિખારી જેવા છે, તેમની જોડે તારે રમાય?
તારા વેશ તો જો. તો ફિયોનાનો જે પહેરવેશ હોય છે એકદમ મેલો દાટ અને ધૂળથી ખરડાયેલો જોઈને પેલી શું કહે છે કે તારો વેશ તો જો, ઘેર જઈને પહેલી વહેલી મારે તને નવડાવવી પડશે. ઘરે જઈને સૌ પહેલાં તને નવડાવવી પડશે. અને હાથ તાણીને તે ફિયોનાને ઘેર લઈ જવા લાગી. અને પેલી આયા શું કરે છે? હાથ ખેંચીને ફિયોનાને ઘરે લઈ જાય છે. બિચારી ફિયોના દયામણી આંખે પાછળ બહેનપણીઓ સામે જોતી જોતી એ આયા સાથે ઢસડાતી હતી. આયા ખેંચતી હોય છે અને ફિયોના તેની પાછળ ઢસડાતી ઢસડાતી પાછળ જોતી જોતી ચાલી જતી હોય છે, જાણે કસાઈને ત્યાં ઢસડી જતી ન હોય. તમે જુઓ કે જે પ્રાણીઓની હત્યા કરે છે તેને કસાઈ કહેવામાં આવે છે, જ્યાં બકરા અને અન્ય જાનવરોને ખેંચીને ઢસડીને લઈ જવામાં આવે છે. એ જ રીતના ફિયોનાને પણ ઢસડીને લઈ જવામાં આવી રહી હતી. ઘેર જતાં જતાં આયા કહેતી હતી, તારે બહાર શું કામ આવવું જોઈએ? તું બહાર કેમ આવી? ઘેર કેવા મજાના રમકડા છે. ઘરે રમવા માટે કેટલા સરસ રમકડા છે. અને કપડાં તે બગાડાય? કપડાં ખરાબ કરવા જોઈએ? પણ ફિયોનાને આમાંનું કશું સંભળાતું નહોતું. ફિયોનાને આમાંનું કંઈ જ સંભળાતું નથી. એના કાનમાં તો ડોલીના ઘરની ધમ્માચકડી ને આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. એના કાનમાં શું હોય છે કે તે ડોલીના ઘરે જે રમત અને મસ્તી કરીને આવી હોય છે તે જ વસ્તુ તેને તો યાદ આવી રહી હતી. તો લેખક છે હરીશચંદ્ર. વિલિયમ મેહોનની અંગ્રેજી વાર્તાના આધારે આ વાર્તા બનાવવામાં આવી છે. તો ત્યારબાદ પ્રશ્નો છે, તમને વાર્તા સાંભળીને ક્યારે દુઃખ થયું? તો વાર્તાની અંદર આપણે જોયું કે ફિયોનાને આખો દિવસ ઘરમાં પૂરીને રાખવામાં આવે છે તો દુઃખ થાય છે. બહાર તે જઈ શકતી નથી, રમતી નથી તો દુઃખ થાય છે. ગુસ્સો ક્યારે આવે છે? આયા જ્યારે ફિયોનાને ઢસડીને લઈ જાય છે તો ગુસ્સો આવે છે. મજા ક્યારે પડે છે? બધા સાથે મળીને રમે છે ત્યારે મજા પડે છે. બીજું શું શું થયું? તો આખી વાર્તા વાંચીને ખૂબ જ મજા આવી. ખાસ કરીને જે રમતગમત અને મસ્તીવાળી વાત હતી તે વાંચવાની ખૂબ જ મજા આવે છે. તમે ઘરમાં સૌથી વધુ વાતો કોની સાથે કરો છો અને કેમ? તો ઘરમાં તમે જેની સાથે વાતો કરતા હોય તે મમ્મી હોઈ શકે છે, પપ્પા હોઈ શકે છે, ભાઈ કે બહેન હોઈ શકે છે, કારણ કે એમની જોડે વાતો કરવાની મજા આવતી હોય છે. તમને કઈ કઈ રમતો ગમે છે? તો પકડદાવ, સંતાકૂકડી, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, કોઈ પણ રમતો હોઈ શકે છે. જે તમને ગમતી હોય તે તમે કહી શકો છો. તમે કયા મિત્રના ઘરે જાઓ છો, શા માટે અને ત્યાં શું કરો છો? તો તમે તમારા મિત્રના ઘરે જતા હો છો સામાન્ય રીતે યા તો રમવા માટે કે પછી લેસન કરવા માટે. ફિયોના જેવી છોકરીને ક્યારે મજા આવે, તે કેવી રીતે ખુશ થાય? તો રોજ તેને પોતાના મિત્રો સાથે આ રીતના રમવા કે ફરવા અને મસ્તી કરવા મળે તો મજા આવે અને ખુશ થાય. તમે રમીને આવો ત્યારે તમારો દેખાવ વિશે શું કહે છે વડીલો? તો એમ કહે છે કે ભૂત જેવો થઈને આવ્યો છે. માળિયામાં કે અભરાઈ પર શું શું મુકાય? તો ઘરની એ વસ્તુઓ જેનો દરરોજ ઉપયોગ કરવાનો નથી હોતો તેને માળિયામાં કે અભરાઈ પર મૂકી દેવામાં આવે છે. તો વીડિયો આટલે રાખીએ છીએ. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.